પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોકડ રૂપિયા એક લાખ સત્તર હજાર સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ બેતાળીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી ગૌતમ વિવેકાનંદ સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓએ જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ હતી. જે દરમિયાન એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા તથા police head constable Rajendrasinh Rathod, Ranjitsinh Jadeja, Jaydevsinh Jadeja, Divyarajsinh Jadeja, Vikramsinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવીનાઓ પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા વિક્રમસિંહ ગોહિલનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે અમુક ઇસમો કાળી તલાવડી ગામની દક્ષિણ બાજુ સીમમાં કરમણ પરબત બરાડિયાની કબજાની વાડીમાં આવેલ ઓરડીની બહાર ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીન પત્તીના રૂપિયાના પૈસાની હારજીતનો જુગાર રમે છે અને હાલ જુગાર રમવાનું ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને ગંજીપાના વડે રૂપિયા પૈસાની હારજીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ ઈસમ પૈકી દેવરાજભાઈ બચાભાઈ ચાવડા, ઉંમર વર્ષ બત્રીસ, રહે કાળી તલાવડી, તાલુકા ભુજ. સુરેશભાઈ સામતભાઈ બરાડિયા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે કાળી તલાવડી, તાલુકા ભુજ. બાબુભાઈ વિરમભાઈ બરાડિયા, ઉંમર વર્ષ અડતાળીસ, રહે કાળી તલાવડી, તાલુકા ભુજ. સુરેશભાઈ સામજીભાઈ ડાંગર, ઉંમર વર્ષ અડત્રીસ, રહે કાળી તલાવડી, તાલુકા ભુજ. રામજીભાઈ સામતભાઈ ડાંગર, ઉંમર વર્ષ છત્રીસ, રહે કાળી તલાવડી, તાલુકા ભુજ. ધનજીભાઈ અર્જનભાઈ બરાડિયા, ઉંમર વર્ષ બેતાળીસ, રહે કાળી તલાવડી, તાલુકા ભુજ. કબજે કરવામાં મુદ્દામાલ આવેલ પૈકી રોકડ રૂપિયા એક લાખ સત્તર હજાર, ગંજીપાના નંગ બાવન, મોબાઈલ ફોન નંગ છ, કિંમત રૂપિયા પચીસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ બેતાળીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઉપરોક્ત પકડાયેલ ઈસમો વિરુદ્ધ પધ્ધર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર શૂન્ય એક ઓબ્લિક બે હજાર છવ્વીસ, જુગાર ધારા કલમ બાર મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.